ડભોઇ પંથકમાં મેઘાવી માહોલ. વહેલી સવારે પડેલા વરસાદ બાદ 2 કલાક વિરામ લીધા પછી ફરી વરસાદ શરૂ થયો. ડભોઈ નગર અને તાલુકાના સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. નગરના Statue of Unity road, State Bank વિસ્તાર, ટાવર બજાર, આંબેડકર ચોક, શિનોર રોડ વિસ્તારમાં વરસાદ. તાલુકાના ફરતીકુઈ, હંસાપુર, થુવાવી, અંબાવ, શીરોલા, પીસાઈ સહિતના ગામોમાં પણ વરસાદ. ખેડૂતો ખુશખુશાલ થયા છે. ડભોઈ પંથકમાં સવારે 6થી અત્યાર સુધીમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે. સીઝનનો કુલ વરસાદ 4 ઇંચ નોંધાયો છે. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો ખેતીમાં જોતરાઈ ગયા છે.